પાર્લેય બિસ્કીટ આપો હા પીવો પાર્લેય દસ રૂપિયા હા હજી લેવાનું હો હજી લેવાનું ઓહા શું લઉ છે શું લવું ઘરથી નક્કી કરીને આવો શું લેવાનું હાઈ એ જોવાનું જવાનું ઘેરથી નક્કી કરીને આવ કો અહીંયા આય નક્કી કરું

થોડું ચાલો પેલા કઈ દેવું પડે તમારું એક ઘર આવ્યું બીજું શું લઉ ને આ બધું કરવા મને અડધા કલાક થી હું બીજા હોત લઈ લે પણ આટલું બધું ઊંચો ને શું કરવા ભાઈ નહીં તો નહીં તો બોલવું પડે ભાઈ મારે ખુલ્લા તો નહીં વાત કરો કોઈ વસ્તુ લવતો આલો હા વસ્તુ નેકડી એટલા ખુલ્લા તો એટલે ઓમ ખુલ્લા નહીં વસ્તુ લવતો આલો

થયા પચાસ રૂપિયા પચાસ રૂપિયા કરી નહીં બસ નહીં લેવું તો એટલે ગ્રાહક ને તો પાછું ના જવા દેવાય એટલા તો ખુલ્લા રાખવા પડે મારે એટલે ખુલ્લા નતા અને આવા વસ્તુ લીધું ખુલ્લા અમે તમાર બધા દુકાનો વાળાની